તો નમસ્કાર મિત્રો, આપણે આજે આવી ગયા છીએ આકાશી મેલડીમાંને ત્યાં. મિત્રો, આકાશી મેલડીમાંનો એટલો હાસ છે કે લોકો અહીંની માનતા કરે છે તો માતાજીની માનતા 100% સફળ કરે છે. મિત્રો, જો તમે મેલડીમાંના ભગત હો, મેલડી છોરું હો તો મિત્રો આ વિડીયોને પૂરો જોજો અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો મિત્રો, કેમ કે હું આ જે વિડીયો બનાવી રહ્યો છું હું તમને આ બધું બતાવીશ કે આનો વિડીયો છે. આ સાવરકુંડલા મહુવા બાયપાસ પર આવેલો માં આકાશીમાનો મેલડીમાંનો આ મંદિર છે. અને મિત્રો, આ મંદિરનો બહુ જ ખાસ છે, કેમ કે લોકોની માનતા 100% પૂર્ણ થાય છે. આ છે મહુવા બાયપાસ રોડ, તમે જોઈ રહ્યા છો સામે સેવા ટ્રસ્ટ. અહીં તમે આપણે આવી ગયા છીએ જો આ માતાજીની જગ્યામાં. મિત્રો, માતાજીની જગ્યા બહુ જ મોટી જગ્યા છે, વિશાળ જગ્યા છે અને માતાજીનું મંદિર પણ સરસ છે. અને આકાશી મેલડી માનું માન એટલું છે કે લોકો અહીંયા દૂર દૂરથી આવે છે અને માનતાઓ માને છે. પણ માતાજીનો હાસ એટલો છે કે માતાજીની કોઈ પણ માનતા રાખે છે પણ એની માનતા મનોકામના જરૂર પૂર્ણ થાય છે. તો મિત્રો, આ મેલડીમાં આકાશી મેલડીમાં છે, સાવરકુંડલામાં આવેલા જે મહુવા બાયપાસ રોડ ઉપર આવેલા છે. મિત્રો, વિડીયો ગમે હોય તો લાઈક કરી દેજો ને માતાજીને માનતા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. મિત્રો, જો તમે આ જોઈ રહ્યા છો આકાશી મેલડીમાં નું મંદિર ને વિશાળ જગ્યા છે. પણ જે આ મંદિર છે બહુ મોટું નથી, નાનું છે, પણ જે આ મંદિરની અંદર બેઠી માતાજી બહુ મોટી છે. તો મિત્રો, અહીંનો હાસ એટલો છે કે 100% તમે કાંઈ પણ માનતા માનો તો સંપૂર્ણપણે પૂરી થાય છે. મિત્રો, અહીંના મહંત પણ બહુ સારા છે, એમને પણ મળવાની મુલાકાત કરવાની હતી, પણ થોડોક ટાઈમ ઓછો હોવાથી આપણે બીજા પાર્ટમાં એમની સાથે મુલાકાત કરીશું અને આ જગ્યાનું મહાત્મ્ય જાણીશું અને અહીંયા શું શું માતાજી કઈ રીતે પ્રાગટ્ય થયા છે આપણે ભાગ બીજામાં આપણે જરૂર એનો સાથે ચર્ચા કરીશું. અને મિત્રો, આ છે વિશાળ જગ્યા છે, બહુ જ મોટી જગ્યા છે, પણ મંદિરના હાલ જો મિત્રો આ તમે જોઈ રહ્યા છો, માતાજીએ જે લોકોને દીકરાઓ આપેલા હોય એમના ફોટા પણ અહીં લગાવવામાં આવ્યા છે. ખૂબ જ સુંદર આ જગ્યા છે, એમને બહુ જ મોટી લાંબી જગ્યામાં અત્યારે આ જગ્યા બનાવવામાં આવી છે, કેમ કે વર્ષો જૂની જગ્યાઓ છે અને અહીં ધર્મની ધજા ફરકે છે. મા મેલડી માની અસીમ કૃપા હોવાથી આ જગ્યાનું મહાત્મ્ય જ એટલું છે કે બપોરે તમને ગમે ત્યારે આવો તો અહીં જમવાનું ભોજન ચાલુ જ હોય. કોઈ પણ વ્યક્તિ આવે તો અહીંથી ભૂખ્યો નથી જતો. અહીં બાપુની માતાજી સાથે શ્રદ્ધા જોડાયેલી છે એટલે બાપુ કોઈને ભૂખ્યા જવા દેતા નથી. અહીંથી કોઈ પણ વ્યક્તિ આવે તો એમને જમવાનું સારું મળી રહે છે અને માતાજીને અહીંયા કોઈને કોઈ રોજના રોજ કોકને કોકની માનતાઓને તાવ તો હોય જ છે. અને મિત્રો, અહીંયા બહાર બોર્ડ પર મારવામાં આવ્યું છે કે અહીંયા કોઈ જાનવરોની બોલી લેવામાં આવતી નથી.
ને માતાજીનો તાવા અને માંડવા અહીં જરૂર થાય છે, પણ બીજી અંધશ્રદ્ધા અહીં બિલકુલ નથી. માતાજીનો એટલો હાસ છે કે તમે એક વખત અહીંયા આવ્યા હોય તો તમારે બીજી વખત અહીંયા આવવું પડે, કેમ કે મેં જાતે અનુભવ કરેલો છે. તો મિત્રો, તમે પણ જો આ જગ્યાના દર્શન કરવા માંગતા હોય તો સાવરકુંડલા મહુવા બાયપાસ રોડ ઉપર આવેલું આ આકાશી મેલડીમાનું મંદિર છે. એક વખત જરૂર મુલાકાત લીધા જેવી છે, કેમ કે આ છે દુકાનદાર રાહુલભાઈ. રાહુલભાઈ સુંદર માણસ છે ને દુકાનમાં બધું વ્યાજબી ભાવે વેચે છે. એમને પણ મને સારું પ્રોત્સાહન આપેલું. રાહુલભાઈનું કામ બહુ સારું છે, સસ્તા ભાવે બધી વસ્તુ વેચે છે. અને મિત્રો, આ વિડીયોને જરૂર શેર કરજો. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી દેજો અને માતાજીને માનતા હોય તો જરૂરથી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને ધર્મની ધજાઓ અહીંયા ફરકે છે. તો મિત્રો, જય મેલડીમાં.